નમસ્કાર, બ્રહ્માણી માત કી જય. કેમ છો? મજામાં? નવી એક પ્રવૃત્તિ લઈને આપણે આવ્યા છીએ હવે મારો અવાજ સમાજ સુધી. અને આ પ્રવૃત્તિના માધ્યમથી આપણે હાલમાં તો આપણા સમાજના જે બાળકો છે એમને થોડા ઉત્પ્રોત કરવા માગીએ છીએ, થોડા જોડાય, સક્રિય થાય. અને એમના માટે આપણે ત્રણ ટોપિક લઈને આવેલા છે: રક્ષાબંધન, જન્માષ્ટમી અને વૃક્ષોનું મહત્વ. આ ત્રણ ટોપિક ઉપર આપના બાળકોએ વક્તવ્ય આપવાનું છે 2થી 5 મિનિટ સુધીનું વિડીયોના માધ્યમથી. અને એ વિડીયો આપણે 7490861557 ઉપર એ વિડીયો મોકલવાનું રહેશે. તમારા વિડીયો આ જે નંબર પર આવશે એનો એક વ્યવસ્થિત વિડીયો આપણે ગ્રુપ વિડીયો બનાવીશું અને આપણી સમાજની ચેનલ ઉપર રજૂ કરીશું. સાથે સાથે 15 વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે એમના માટે પણ આપણે આવી જ એક પ્રવૃત્તિ લઈને આવ્યા છે અને જેમાં ત્રણ ટોપિક છે: પર્યાવરણ બચાવો, તહેવારોનું મહત્વ અને સ્વાસ્થ્યનું મહત્વ. આ ત્રણ ટોપિક પર પણ તમે તમારા વિચારો રજૂ કરી શકો છો. આ દરેક ટોપિક માટે આપણે એક ડેડલાઇન તો આપેલી છે કે 15 વર્ષથી વધુ ઉંમરના જે વ્યક્તિઓ છે એમના માટે 25 તારીખ આપણે છેલ્લી આપી છે, 25/8/2024. અને 5 વર્ષથી 15 વર્ષના જે બાળકો છે એમાં સૌથી પહેલાં 18/8/2024 સુધીમાં રાત્રે 8 વાગ્યા સુધીમાં રક્ષાબંધન ટોપિક ઉપર એમને એમનો વિડીયો રજૂ કરવાનો રહેશે. જન્માષ્ટમી માટે 24/8/2024 સાંજે 6 વાગ્યા સુધી એમને વિડીયો મેસેજ આપવાનો રહેશે અને વૃક્ષોનું મહત્વ આ ટોપિક માટે 31/8/2024 સાંજે 6 વાગ્યા સુધી એમને એમનો વિડીયો 7490861557 આ નંબર ઉપર મોકલવાનો રહેશે. આ કાર્યક્રમમાં જેટલા પણ લોકો ભાગ લેશે એ દરેકને આપણે એક સર્ટિફિકેટ પણ આપીશું. આ કાર્યક્રમ લાવવાનું તાત્પર્ય ફક્ત એટલું જ છે કે આપણા સમાજના બાળકો થોડા એક્ટિવ થાય, એમની પ્રતિભાઓ ખીલે. અત્યારે મોટાભાગના બાળકો મોબાઈલમાં પોતાનો સમય તો બગાડે જ છે, મોબાઈલને સમય તો આપે છે, તો એ સમય એ એમની પ્રવૃત્તિને આપે, એમાંથી કંઈક સર્જનાત્મક વસ્તુ શીખે, એ જ આશયથી આપણે આ પ્રવૃત્તિ લઈને આવી રહ્યા છે. કાલના મેસેજથી અત્યાર સુધીમાં મને ત્રણેક વિડીયો તો મળી ગયા છે, પણ હું આશા રાખું છું કે આની અંદર ખાસા એવા વિડીયો આપણને આવે, તમારા બાળકોની જે પણ પ્રવૃત્તિ હોય એ આની અંદર સંકળાય તો વધારે સારું રહેશે. કેટલાક સજેશન પણ આવેલા છે કે આના સિવાય પણ બીજા ટોપિક રાખો, તો હાલમાં જે પ્રમાણે સમય છે એ પ્રમાણે બધા ટોપિક મિક્સ કરવાનો કોઈ મતલબ રહેતો નથી. આવનારા સમયમાં પણ આપણે ચોક્કસ એવું કંઈક કરીશું કે એક મિક્સ સબ્જેક્ટ આપીશું જેની અંદર તમારી જે ઈચ્છા હોય એ તમે રજૂ કરી શકો છો. અને નજીકના ભવિષ્યમાં દરેકના માટે આપણે અલગ અલગ પ્લેટફોર્મના માધ્યમથી જણાવતા રહીશું તમને કે નવી નવી પ્રવૃત્તિઓ, દાખલા તરીકે ગીત છે, ભજન છે, અથવા તો બીજી કોઈ તમારી નેચરલ એક્ટિવિટીઝ તમે જે કરી શકતા હોય એ એક્ટિવિટી માટે પણ આપણે તમને પ્રોત્સાહન આપીશું. તો તૈયાર થઈ જાઓ, જલ્દી જેમ બને એમ જલ્દી જ આપના બાળકનો વિડીયો કાલ સુધીમાં રક્ષાબંધન ટોપિક ઉપર મળી રહે એવા પ્રયત્ન કરીશું. હું આશા રાખું છું કે આપ પણ આ પ્રવૃત્તિમાં જોડાશો અને આપના બાળકો પણ આ પ્રવૃત્તિમાં સહર્ષ જોડાશે અને ભાગ લેશે. ધન્યવાદ.